નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાના જાણીતા શિવભક્ત દિપક ઠેકેદાર દ્વારા સોમનાથ સુધી એકસો અઠ્યાવીસમી પદયાત્રા પૂર્ણ કરવા બદલ સન્માન કરાયું. રાજુલા શહેરના મહાવીર આઈસ્ક્રીમના ઓનર રોશનભાઈ પલાયા દ્વારા શિવભક્ત દીપક ઠેકેદારનું સન્માન કરવામાં આવ્યું હતું. શિવભક્ત એવા દીપક ઠેકેદાર કે જેઓ રાજુલાથી સોમનાથ સુધી એકસો અઠ્યાવીસમી વખત પદયાત્રા પૂર્ણ કરવામાં આવી છે. રાજુલાથી સોમનાથ એકસો પાંત્રીસ કિલોમીટરનું અંતર થાય છે અને એકસો અઠ્યાવીસમી વાર પદયાત્રા કરીને સોમનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ત્યારે રાજુલાના મહાવીર આઈસ્ક્રીમના ઓનર રોશનભાઈ પલાયા દ્વારા ભેટ સ્વરૂપે શિવભક્ત દીપક ઠેકેદારને મોબાઈલ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા અને દીપક ઠેકેદાર સન્માન કરવા બદલ રોશનભાઈ સહિત લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
શ્રાવણ મહિનામાં આ વખતે પાંચ સોમવાર આવે છે, એટલે રોશનભાઈ બહુ મારા જૂના વેપારી મિત્ર છે. અમારે પહેલાં બાજુ બાજુમાં દુકાન હતી, એમની લારી પહેલાં ઊભી રહેતી અમારી દુકાન પાસે ને, તો એમના પપ્પા મગનભાઈ અમારા પરમ મિત્ર હતા. એટલે રોશનભાઈ વાત કરી કે દીપકભાઈ, કે તમે અવારનવાર ચાલીને સોમનાથ જાઓ ને, અમારે તમને કંઈક એક સરપ્રાઈઝ આપવી છે. મેં કહ્યું, ભાઈ સાહેબ, તમારા આશીર્વાદ છો. મને કે એમ નહીં, કે તમે કે મારી દુકાન આવજો, સરપ્રાઈઝ કે હું તમારા માટે લાવ્યો છું. અત્યારે એને મને એક મોબાઈલ આપ્યો છે. મને કે આ અમારા તરફથી કે તમને ભેટ છે ને તમે કે સોમનાથ જાઓ કે અમારા વતી ભગવાનના દર્શન કરજો. અત્યારે મને કે એને ભેટ તરીકે મોબાઈલ આપ્યો છે રોશનભાઈએ. તો કુલ અત્યાર સુધીમાં એકસો અઠ્યાવીસ વખત ગયો ભાઈ, ને હવે આ શ્રાવણ મહિનામાં પાંચ વખત જાય છે, એટલે એકસો તેત્રીસ વખત ટોટલી થાય છે. કુલ મારા ગણતરી બસો સોળ વખત જવાની છે. માળામાં મણકા આવે ને એકસો આઠ, એટલે એક માળા પૂરી થઈ પછી મને એમ થયું હજી એક માળા હું કરી નાખું, એમ બે માળા મારા કરી છે, એટલે ટોટલ બસો સોળ વખત ચાલીને સોમનાથ જવાનું છે.